નવરાત્રીના પાવન અવસર નિમિત્તે રોટરી ક્લબ ઓફ પોરબંદર દ્વારા સ્લમ એરિયામાં શણગાર કીટનું વિતરણ કરાયું હતું. નવરાત્રી તહેવારની ઉજવણી માત્ર ગરબા રમવા માટે જ નહીં, પણ સમૂહમાં એકતા, ઉજવણી અને આનંદનો પણ તહેવાર છે. રોટરી ક્લબ ઓફ પોરબંદર દ્વારા આ પવિત્ર અવસર નિમિત્તે સ્લમ એરિયાના બહેનો અને દીકરીઓ માટે એક અનોખી પહેલ કરવામાં આવી હતી. ક્લબના સભ્યો દ્વારા પોરબંદરના ખાપટ, GIDC અને બિરલા ફેક્ટરી સામેના વિસ્તારમાં વસતા સ્લમ એરિયામાં જઈ પ્રાચીન સ્ટાઇલમાં ગરબી રમતી બહેનો અને દીકરીઓ માટે ખાસ શણગાર કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ વિસ્તારમાં ઘણી મહિલાઓ છે કે જેઓ આર્થિક સંજોગો નબળા હોવા છતાં ઉત્સાહપૂર્વક નવરાત્રીની ઉજવણી કરે છે. આ કીટમાં મહિલાઓ માટે ગરબી રમતી વખતે અવશ્ય એવા શણગારની સામગ્રીઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં ચૂડીઓ, બિંદી, લિપસ્ટિક, હેરપિન અને અન્ય આકર્ષક શણગાર સામાન સામેલ હતો. આ કીટનો મુખ્ય ઉદ્દેશ બહેનો અને દીકરીઓ આ તહેવાર દરમિયાન આત્મવિશ્વાસ અને આનંદ અનુભવવામાં મદદ કરતો. આ વિતરણ કાર્યમાં રોટરી ક્લબના સભ્યોનું સમર્પણ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. રોટરી ક્લબ ઓફ પોરબંદરના સભ્યો, જેમ કે પ્રમુખ રોટેરિયન દિવ્યેશ સોઢા અને પ્રોજેક્ટ ચેરમેન રોટેરિયન અશ્વિન સૌજાણી, રોટેરિયન અનિલરાજ સિંઘવી, રોટેરિયન જયેશ ભટ્ટ તેમના પરિવાર સાથે જોડાઈ આ કાર્યક્રમમાં ખાસ ભૂમિકા ભજવી હતી. તેઓએ જણાવ્યું હતું કે આ પહેલનો ઉદ્દેશ આવા વિસ્તારમાં વસતા બહેનો અને દીકરીઓના ઉત્સાહને પ્રોત્સાહન આપવાનો છે. આપણું પ્રત્યેક કાર્ય તેમના જીવનમાં થોડી ખુશીઓ ઉમેરવા તરફ ઉન્મુખ છે. આ સેવા કાર્યથી તે સુનિશ્ચિત થયું છે કે રોટરી ક્લબ ઓફ પોરબંદર માત્ર સેવા પ્રદાનમાં જ નહીં, પરંતુ સમાજના દરેક વર્ગને ખુશી અને સુખનો અનુભવ કરાવવામાં પણ વિશેષ ઊંડો રસ લે છે. રોટરી ક્લબ ઓફ પોરબંદરના પ્રમુખ રોટેરિયન દિવ્યેશ સોઢા આ કાર્યને સફળ બનાવવા માટે પ્રોજેક્ટ ચેરમેન રોટેરિયન અશ્વિન સૌજાણી તથા તમામ દાતાઓનો સવિશેષ આભાર માન્યો હતો. આવી પહેલ રોટરી ક્લબની સેવા પરમો ધર્મની ભાવનાને મજબૂત બનાવે છે. નિપુલ પોપટ, Porbandar Times.